પણ સાથે સાથે ચિંતા પણ રાખવાની છે અહીંયા બધા વક્તાઓ ખૂબ વિગતે વાત કરી છે આ લડાઈ એ ચંદનસિંહભાઈ અને સામેના ઉમેદવાર આ લડાઈ એ ભાજપ એ કોંગ્રેસની લડાઈ નથી આ લડાઈ હિન્દુસ્તાનનું બંધારણ બચાવવું હિન્દુસ્તાનની લોકશાહી બચાવવા માટેની લડાઈ છે તમે આજે બધાએ પેપર વાંચ્યું હશે મેં ક્યાંક વાંચ્યું અને મને વોટ્સઅપમાં શક્તિસિંહભાઈ કોકે મોકલ્યું કે જાહેરનામું બહાર પડ્યું કોઈ પણ જગ્યાએ વિરોધ કરવા માટે તમે ભેગા નહીં થઈ શકો કોઈનો વિરોધ નહીં કરી શકો કોઈ પ્લે કાર્ડ લઈને તમે ઉભા નહીં રહી શકો कोई काला वावटा नहीं फरकाई है क्या आउ जाहिर ना मुबार पड़ी आ लोकशाही छे के तानाशाही छे आ देश लोकशाही हो तो सरकार नी सामे आक्रोश हो तो विरोध करवानी प्रजा ने अधिकार छे आ देश लोकशाही हो सरकार जे बैठी ने सवालों करवाना होई તો એ સવાલો કરવાનો અધિકાર પ્રજાને છે એ અધિકાર પણ છીનવી રહ્યા છે મુખ્યમંત્રી મુખ્યમંત્રી કેટલી વાર આવ્યા છે એ આવવાના હોય હોય અને અમારા પ્રમુખ તરીકે અમારા બાબુજી હોય પ્રમુખ તરીકે કે શંકરજી ઠાકોર હોય કે અમારા ધારાસભ્ય હોય કિરીટભાઈ કે ભાઈ દિનેશભાઈ કે અમૃતજી અમારા પૂર્વ ધારાસભ્ય બળદવજી હોય કે હિન્દુબા હોય કે ભાઈ રઘુભાઈ જેવા હોય એમ કે કે અમારા પ્રશ્નોની રજૂઆત કરવા માટે કાલે મુખ્યમંત્રીને અમે આવેદન પત્ર આપવા જઈશું આટલું બોલ્યા નથી કે મુખ્યમંત્રી આવવાના હોય એની આગળની રાતથી બધન નજર કેદ કરે છે કરે છે કે નથી કરતા અહીં સમીના જેટલા બેઠા હોય એટલા હાથ ઊંચો કરજો રઘુભાઈ દિનેશભાઈ પ્રાઇવેટ કંપની આપી દીધી છે એની લડાઈ લડ્યા પણ હાથમાર ના ઉતારામાં આજે જેટ્રોફા કંપની છે તમે નથી આ વખતે ભાજપની સરકાર બની તો શું થાય સમીના સારા ગામમાં જે દેશી કપાસ પાકે છે એ ગામો નક્કી કરી અને સરકાર ઓર્ડર કરશે આટલા ગામોની દેશી કપાસ પકવતી જમીન સરકારે એકવાયર કરી છે ખેડૂતને વિગે દોઢસો રૂપિયા આલીશું ખેડૂતને ખેતરમાં જવાની મનાઈ આ જમીન કોના નામે અદાણી નામે આ જમીન કોના નામે અંબાણી નામે કોઈ સારી જમીન હશે ગાજર ગાજર પકવતી પકવતી તો એ જે અને સરસ મજાના ફ્રૂટ ની કંપની વાળાને આપશે અને હાથ માર માંથી તમારે જતું રહેવાનું આ દૂધ ની ડેરીઓ આ તમારી ખેત ઉત્પાદન મંડળીઓ આ બધો મોટા વેપારીઓ જોડે જવાનું છે વેપારીઓ જોડે જવાનું છે તમારું ઉત્પાદન જયારે બજારમાં આવે ત્યારે ભાવ ડબલ આ વાત ભાજપ આખા દેશમાં કરવા માંગે છે એમની પાસે છ અક્ષર છે છ અક્ષર હિન્દુ અને મુસલમાન બીજા બે અક્ષર છે મંદિર ને મસ્જિદ અને ત્રીજા બે અક્ષર છે હિન્દુસ્તાન ને પાકિસ્તાન આ છ અક્ષર લઈ લો ભાજપ જોડે બીજા મત માગવાનો શબ્દ નથી અક્ષર નથી છ અક્ષર ઉપર ભાજપ ને જીવવું છે ને ચાલવું છે ખેડૂત સાતસો શહીદ થઈ ગયા દિલ્હીમાં ખેડૂતને નહીં આવવા દે ખીલા ઠોકો રોડ ઉપર दिवालो भी करो खेडूत दिल्ली में ना आवो जो ये। जे दिल्ली में करी के पाटण में करी के ना करी के भाई बैठा है हमारो युवराज क्या थे? तीस तीस पेपर फूटे लड़ाई लड़े पेपर आलीन बार निकलिया नहीं टीवी मीडिया में चाले पेपर फुटियो। તમારા મારા દીકરા દીકરીઓ સરકારી નોકરીમાં તલાટી બનવા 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 પોલીસ ગ્રામ નોકરી લેવા શિક્ષિકા નાની નાની નોકરીઓ લેવા માટે ગામડામાંથી પાટણ આવે પાટણ બરાબર ના ફાવે તો ગાંધીનગર છ છ બાર બાર મહિના રહે અને છેલ્લા વીસ વર્ષમાં નક્કી કર્યું કે આ બેઠા એમાં આપણે મતદાન આપણું પોતાનું નહી આપણા બેલાનું કે આખા ગામનું સો સો ટકા મતદાન જેમ કિરીટભાઈએ કહ્યું કે જીજ્ઞેશભાઈએ કહ્યું એમ કરાવવાની જવાબદારી આપણી વધે છે તમે બધા બેઠા છો ગામડામાં મત કોંગ્રેસ ના વધારે છે કે હામેવાળા ના વધારે કોંગ્રેસ ના સરપંચી ચૂટણીમાં કેટલા ટકા મતદાન થાય છે 90% તાલુકા પંચાયત જિલ્લા પંચાયત માં કેટલા ટકા મતદાન થાય 80 85 ધારાસભા માં કેટલા ટકા મતદાન થાય

અને કહીશું બેટી તલાક આઈ જજો કઈ પણ કરવું હોય તો આઈ જજો આ વખતે અહંકાર તો જુઓ રાજા રાવણ કરતા પણ વધારે અહંકાર દુર્યોધન કરતા પણ વધારે અહંકાર પાસા પાંચસો ને બાસઠ હોય આ દેશની એકતા અખંડિતતા માટે પોતાના રાજ આપી દીધા મહેલો આપી દીધી જમીનો આપી દીધી પોતાની મિલકતો આપી દીધી અને એ રાજા રજવાડાઓ માટે ભારતીય જનતા પાર્ટીના રૂપાલા જે શબ્દ બોલે સમાજ વિનંતી કરે કે આ શબ્દ બોલ્યા છે તો આને એકલા ટિકિટ ના લો એટલે આ પાંચસો બાસઠ રજવાડા બે મિનિટમાં હાલતા જડે વાર ના કરી તમે એક ટિકિટ નહીં મેલી શકતા એ વાત શું બતાવે છે કે રાજા રાવણ કરતા પણ વધારે અહંકાર

ઉઠાવ ગાંડીવ અને રણનો ટંકાર કર એ જ રીતે મંદોદરી એ કીધું તું રાવણના ભાઈએ કીધું તું કે રામ સાથે યુદ્ધ ન થાય પરિવારે સમજાવ્યો તો અને છતાં પણ ના માન્યા એ જે અંત હતો દુર્યોધનનો ને રાવણનો એ વંશ એ વિચારધારા આજે બેઠી છે એનો ખાતમો હાથમી તારીખે કરવાનો છે એની નાભીમાં તીર મારિન કરવાનો છે અને તીર આડુ ઓળું તમે નહીં જવા દો નાભીમાં